હારું, પેલા ઠાકોર આવવાના હતા, જે આયા ને ગબ્બર નો સોદો કરવાનો છે. આપડે જેલમાંથી તો છૂટ્યા છીએ, સોરાયા તો છે ઠાકોર ને.
સાચી વાત છે. અને એ તો ખીચરું ખીચડી ને કરી ચાલતા હતા, ખાઈ ખાઈ અત્યાર સુધી અકરો ને જમા. ઠાકોર સાહેબ આયા હોત તો ગબ્બર ને પકડવાની કિંમત કરીને અને ગબ્બર ને પકડીને આપી દેવત.
હા, અમે તો હારું હારું ખાવું જ છે, ભજન ભજન તારીને ખાવા છે.
આમાં તો બાય ના આયા છે, બાય નો આમ કલર બલર સરાઈને ફરવાનું.
આ તો ઠાકોર સાહેબ આવે એટલામાં વાત જોઈ લો આપડે.
હજી આયા નહીં તો તમે ખાઈને આવવાના છે કું? ઠાકોર સાહેબ હજી આયા નહીં.
આયા ને ઠાકોર સાહેબ, આવો ઠાકોર સાહેબ.
હા હા ઠાકોર સાહેબ.
હા બરોબર. તમને જેલમાં એ માટે મેં છોડાયા મારું કામ કરવા માટે, બરોબર?
હા બરોબર.
એટલે તમને હું પચાસ હજાર આપું,
હા પચાસ હજાર પણ કામ કામ
બોલો, કામ બોલો, કામ બોલો ફટાફટ.
એટલે ગબ્બરને પકડવાનો છે.
ગબ્બરમાં પકડવાનું છે.
ગબ્બર ના પકડવાનું છે તો
હા, એના માટે હું પચાસ હજાર તમને કેવું છું.
બરોબર છે,
પચાસ હજાર રૂપિયા હે?
હા,
હા, તો પેલા એડવાન્સ આપશો પચાસ હજાર?
એમાં એમ થશે કે દસ હજાર હું તમને આપું છું.
બરોબર.
જે વખત તમે મારું કામ પૂરું કરીને આપશો ને એ વખત તમને પૂરતા પૈસા હું તમને આપી દઉં.
હા
તમને
એટલે દસ હજાર રૂપિયા કોઈ ગબ્બર ને એનું છોકરું છે તમારે ખીચામાં છે, તમે હાથ ગાલીને કાઢી લેજો તો દસ હજાર રૂપિયાની વાત કરો છો તમે.
હા નહીં બના
કશો વાંધો નહીં, બોલો તમે કેટલા કહેશો?
ઠાકોર સાહેબ,
સરકારને ઇનામ પચાસ હજાર રૂપિયા રાખ્યું છે તો ત્રીસ હજાર રૂપિયા તમે લઈ લો ને દસ હજાર રૂપિયા અમને આપો હે?
પચાસ હજાર ની ઇનામ
ચાલીસ હજાર રૂપિયા વધ્યા તમારે. આ કામ આ રીતના ના બને.
હારું એક કામ હારું એક કામ કરો હારું એક કામ કરો, તમને
પૂરેપૂર જોઈએ પૈસા.
બોલો,
એંસી હજાર આપી દઉં છું, બરોબર?
બરોબર છે.
એડવાન્સમાં તમને ત્રીસ હજાર આલું, પચાસ હજાર બાકીના જે વખત તમે ગબ્બરને
કશો
ગબ્બર ના લઈને આવી
લઈને
વાંધો નહીં.
વખત પચાસ હજાર આપી દેવાના.
આવશો ને એ વખત તમને પચાસ હજાર આપી દઈએ.
ગબ્બર ને જ પકડવાનો છે ને?
હા, તો કામ થઈ જશે.
ગબ્બરને જ પકડવાનું, મારા જોરમાં લઈને આવવાનો છે.
હા ગબ્બર ને જ પકડવાનો ને, એરંડો પોણી તો નહીં વારવાનું ને?
ઓવર નહીં એરંડમ પાણી વાળવાનું, ગબ્બરને પકડી લાવો, બરોબર?
હા તો બરોબર.
અરે કોમ તો જોવો, કોઈ એરંડમ થોડું પોણી વારવા લઈ જતા હશે. એસી હજાર રૂપિયા કોઈ એરંડાના પોણી વારવાના આપે?
લડો જોઈએ, તમે પૈસા ચોકન આપો છો ઓફિસ ઉપર?
કોઈડી હેડો, તમને રૂમ બતાવું છું,
હા
હા, તો રવાની સગવડ કરી આલો
તમે આરામ કરો,
બરોબર.
અમને.
બરોબર? એટલે હેડો,
ચાલો લઈ લો આપણો સામાન.
હા
તમારે આરામ કરવા માટે આરો રૂમ, બરોબર?
અરે રવા માટે રૂમ છે.
હા,
સારું છે રૂમ તો.
આ બધી જગ્યા તમારી.
આ મારી જ છે.
બરોબર.
ચાલો, જગ્યા તો સારી છે રવાની. જેલ કરતા તો સારું જવું કેવું છે,
હા જલ કરતા સારું
તમારે બે ટાઈમ ખાવાનું મળી જશે.
મળી જાય ને.
કશો વાંધો નહીં.
હા, મને ખાલી ગબ્બરને પકડીને આપો,
હા અરે ગબ્બર નો આઈ જશે.
ગબ્બર એક મિનિટમાં આવી જશે. હવે અમે આવી ગયા, સોદો થઈ ગયો એટલે વાત પતી જઈ.
ગબ્બર અને ગબ્બર સિંહ બે બે માગો તો બે આપી આઈ જશે.
કશો વાંધો નહીં. આ પૈસા લઈ લો.
લઈ લે પૈસા, લઈ લે.
કેટલા છે પૈસા?
ત્રીસ હજાર.
ચાલો ત્રીસ હજાર રૂપિયા આવી જાય, બાકીના પચાસ હજાર રૂપિયા
ગબ્બર આપીએ વખત.
જે વખત તમે ગબ્બરના લઈને આવશો ને મારા જોડે, કોમ પતી જશે પછી તમને પચાસ હજાર આપી દઉં.
કોમ થાય એ પછી ને. કશો વાંધો
બરોબર સર, પૈસા ના આપ્યા ને ઠાકોર સાહેબ તો ગબ્બર કરતાય ભૂંડી હાલત થઈ જશે તમારી. શું કીધું?
લોહા લોહાને જ કાપ.
હા ઠાકોર સાહેબ, તમે પૈસા કામ ના આપ્યા છે બરોબર, તમારા તારે હાથ નહીં ને ગબ્બર ના હોય હાથ લાવીને ગબ્બર ના હાથે કઈ ગબ્બર ના હાથ તો મને લગાઈ આલશું.
કશો વાંધો નહીં.
હું પેલા પોલીસમાં હતો,
હા
હા એ તો અમને ખબર છે પોલીસમાં છે.
ખબર છે ને?
હા હા ખબર છે.
પોલીસમાં હતા તો ગબ્બર ને તાને રન કર્યો હતા, મેં મત મારા હાથ કાપી ગાલ્યા હતી.
ઓહો, તમે એને પકડીને આપો મને,
હા હા પકડી આલશું જરૂર.
ગબ્બર ઉપર ઇનામ હતું ને, જીવતો કે મરેલો ગબ્બર હાજર કરવાનો.
હા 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 બરોબર છે, ગબ્બર મળી જશે.
કશો વાંધો નહીં. તમને વૈરી બતાવી, આરામ કરો તમે,
હા હા હા
કશો વાંધો નહીં. ચાલો
બરાબર? જાડો
હા હેડો.
ચાલો લઈ લો સામાન.
જો, હું બે માણસો લાવ્યો છું, બરાબર?
હા હા હા
તમારે એ બે માણસોની પરીક્ષા લેવાની છે, બરાબર?
કશો વાંધો નહીં.
માણસો ત્યાં કન છે, તમે એમની પરીક્ષા લો.
હા હા
હા, એટલે એમના આમ દમ છે કે નહીં, મારા ગબ્બરને પકડી લાવવાનું છે, બરાબર?
હા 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 બરોબર.
જો, મને એવું લાગે છે કે આ બે હું માણસો લાવ્યો છું, વ્યવસ્થિત છે કે નહીં, એટલે મારી એમની તો પરીક્ષા લેવી જ છે. અમે એમનામાં દમ છે કે નહીં ગબ્બર ગબ્બરને પકડવા માટે જોઈ લઈએ છીએ એમનામાં કેટલી શક્તિ છે.
હા ચોથી આયા? હા
શું થયું? ચમ બેહી રહ્યા છો?
અમારા પર હુમલો થયો, કોઈક આદમી આયા હતા જોને તમે કે કોઈ કોઈ આવતું નહીં ને,
એ બે મારા જ આદમી હતા, મેં મોકલ્યા હતા પરીક્ષા કરવા માટે તમારી.
તમે મોકલ્યા છે એમ?
પરીક્ષા
એવું છે,
એટલે તમારામાં દમ છે કે નહીં, લોહા લોહાને કાપે છે કે નહીં.
એટલે અમારા પર વિશ્વાસ નહીં તમને?
અરે મેં પરીક્ષા તમારી લીધી, લોહા લોહાને કાપે છે કે નહીં, એટલે તમારા દમ,
એસી હજાર કિંમત લીધી છે ગબ્બર ને પકડવાની.
તો તમારો દમ જોવા માટે મેં બે આદમી મોકલ્યા હતા.
બરોબર,
કશો વાંધો નહીં, પરીક્ષા તો લઈ લીધી ને.
હા, એટલે મને પકડીને આપજો તમે બે જણા,
ચાલો વાંધો નહીં,
કશો વાંધો નથી.
ગબ્બર મળી જશે, ગબ્બર મળી જશે તમને.
વાંધો નહીં તો
ગબ્બર નું આખું પરિવાર તમને હાજર કરી દેવું.
વાંધો નહીં. જો
કશો વાંધો નહીં, બોલો. ચાલો ગામમાં જઈને આવીએ અમે.
બે બે જણા તો છે, બે બે મજબૂત જ છે, લોહા લોહાને કાપે એવા જ છે.
અરે એના મોનસ નહીં, આ કઈના મોનસ છે? અરે
આ બહારના માણસ લાગે છે.
અહીંના લાગતા નહીં, આમને ગબ્બર ગબ્બર જોડે લઈ જવા પડશે.
ચલો.
અમે ઠાકોર ઠાકોર ના માણસ છીએ.
ગબ્બર જોડે.
આવી જાય ગબ્બર ઉંદેરા ને કે માણસ આવી ગયા છે ગામમાં. હવે હથિયારે મળી ગયા અને ગબ્બર ના સંદેશો પોકી ગયો. હવે ઠાકોર સાહેબ નો હુકમ થાય એટલે ગબ્બર પર હુમલો કરી દેવાનો.
હું કરીને આયા લે ગામમાં જતા તે?
સરદાર, ગામમાં બહુ મુશ્કેલી કામ થઈ ગયું છે.
આની મુશ્કેલી થઈ ગઈ છે.
ગામમાં સરદાર નવા માણસ આયા છે અને અમને બહુ માર્યા છે.
જેટલા આદમી હતા?
સરદાર, બે આદમી હતા અને સંદેશ એવો મોકલ્યો છે કે તમારા ગબ્બર ઉંદેરાને જઈને કહી દેજો કે બહુ ખતરનાક માણસ આયા છે.
એ બે જણા હતા અને તમે ત્રણ જણા તો હે પાછા આવી ગયા. કોઈ સરદાર ખુશ થઈ જાય? શાબાશી હાલ છે, કોઈ ઇનામ હાલ છે?
અરે ઓ સાંબા, સરકારને મારા પર જેટલું ઇનામ રાખ્યું છે
જી સરકાર. પૂરા પચાસ હજાર બીજા સમજીને આલવાના કીધા છે.
પચાસ હજાર.
હા
ગબ્બર જે સીધો ગબ્બર ઉંદેરો, ગબ્બર ઉંદેરો છું લે હું સાંભા.
સરકાર, તો આ તમારું મોઢું એવું લાગે છે ઉંદેરા જેવું, એટલે બોલી જા.
અને આ થઈને ઘર ત્યારે ગોમભાઈ મારું નોમ બગાડી ના લે.
ખરી વાત સરકાર સાહેબ.
ચિયા હતા ઓળખતા નહીં આ ગબ્બર ને ગબ્બર સિંહ કોણ છે. આમાં તમને સજા મળશે, પૂરેપૂરી સજા મળશે તમને. ગબ્બર નું નામ પોણીમ ગાલ્યું છે તમે ત્રણ જણો. તમને આમાં પૂરેપૂર સજા મળશે, પૂરેપૂર સજા મળશે આમાં તમને. આમાં છ ગોળીઓ છે. કેટલી? છ. આમાં કેટલી છે કોઈ ખબર નહીં. આમાં કેટલી ગોળીઓ છે ખબર નહીં. આમાં તમને સજા મળશે આમાં બરાબર ની. ગબ્બર નું નામ માટીમાં ગાલી ના લે બરાબર નું ગઈ. અલે ગબ્બર કોઈ મામૂલી આદમી લાગે લે? તમને એની સજા તો મળશે બરાબર ની. બચી ગયો લે, બચી ગયો. અબ તેરા ક્યા હોગા કાલિયા. અરે ઓ સાંભા,
હા જી સરકાર. સરકાર મેં આવું પર.
આજા સાંભા.
હા
સરદાર ને આપણને છોડી દીધા હો, લાગે ખુશ થઈ ગયા છે. सरदार ने आपको छोड़ दिया, सरदार ने हमको सरदार ने हमको छोड़ दिया, आजाद कर दिया।
સરદાર, મોર દોત હમ ભાઈ ના હજો ને કે પાથરમ દોત પાડી જાય ને તો દોત મળશે નહીં પાછા.
અલે તું બંધ રાખ લે, તને કોઈ ખબર ના પડે.
યા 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 યા
યા યા યા યા.
સાલા મારું નામ બગાઈને આયા સરદાર નું.
જી સરકાર.
અરે ઓ સાંબા.
હા સરકાર.
હું આમ હતા નામ બગાઈ નાખશે ને હું ઈવોને જીવતા છોડી દઈએ એમ?
સાચી વાત છે સ- સરકાર.
અલે ગબ્બર છું હું, ગબ્બર. ગબ્બર ને તું જેમ તેમ આમ જજે.
આપણે બે જ બચ્યા.
તાને બીજા કોઈ છે?
આપણા બે માં એક કો મરના હોગા.
અરે ગબ્બર જ કાફી છે.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય.